નમસ્કાર ગુજરાત, આજે 14 ઓગસ્ટ અને ગુજરાત રાજ્યમાં ફરી વખત વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આજ વહેલી સવારથી ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર ફરી આકાશ પાતાળ એક કરે એવી આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સિસ્ટમ છે એ મજબૂત બની અને દક્ષિણ ગુજરાત સાથે ઉત્તર ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ છે એ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. હાલ પૂરતી જે આગાહી હતી એમાં મિત્રો જન્માષ્ટમી નિમિત્તે વરસાદ પડશે એની પણ આગાહી હતી, પરંતુ હવે તમને આજના વિડીયોની અંદર જે આગાહી જણાવીશું, જે જન્માષ્ટમી સાતમ આઠમના તહેવારો ધમળો છે, સાથે કચ્છ લાગુના વિસ્તારોની અંદર ભયંકર પૂરની પરિસ્થિતિ સર્જાતી જોવા મળશે. આગામી 2થી 3 દિવસની અંદર ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર પલટવાર જોવા મળી રહ્યો છે. વરસાદની જે સ્થિતિ અત્યારે મજબૂત બની છે એ 12 તારીખથી લઈ અને 16 તારીખ વચ્ચે છે એ મજબૂત બનતી જોવા મળી રહી છે. આગામી 24 કલાક ભારેથી અતિ ભારે દર્શાવવામાં આવી રહી છે, જેમાં ગુજરાતના ઉત્તર ગુજરાતના જે ભાગ છે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ડાંગ આ લાગુના વિસ્તારોથી લઈ અને દક્ષિણ ગુજરાતના ડાંગથી લઈ સુરત, વલસાડ, નવસારી, દમણ અને દાદરનગર હવેલીના વિસ્તારોની અંદર ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર 24 કલાક માટે ભારેથી અતિ ભારે વરસાદ શક્યતા દર્શાવવામાં આવી રહી છે. સાથે વાતાવરણની અંદર પણ ક્લાઇમેટ ચેન્જની અસર છે જોવા મળી રહી છે. છેલ્લા 2થી 3 દિવસ માટે વાતાવરણની અંદર પણ જે મોટો ફેરફાર થતો જોવા મળી રહ્યો છે. ચોમાસાની વરસાદની સ્થિતિ છે અત્યારે દર્શાવવામાં આવી રહી છે. ઓગસ્ટ મહિનાની 15 તારીખની આજુબાજુ ગુજરાત ઉપર છે એ વાવાઝોડા સમાન પવનો પણ ફૂંકાશે. સાથે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ભયંકર પૂરની પરિસ્થિતિ પણ જોવા મળશે. તો આજના વિડીયોની અંદર દરેક આગાહી અને દરેક અપડેટ તમને જણાવીશું. ખાસ કરીને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો નવા છે અમારી આ Lok Jagrut યુટ્યુબ ચેનલ પર, દરેક મિત્રોને ખાસ વિનંતી છે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને દરેક આગાહી જે છે એ તમને આ અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી મળતી રહે. મિત્રો દુનિયાની વાત કરવામાં આવે, દેશ બહારની વાત કરવામાં આવે તો તાઇવાન અને જે મ્યાનમાર લાગુના દેશના વિસ્તારો છે ત્યાં અને પેસિફિક હિન્દ મહાસાગરની અંદર અત્યારે વાવાઝોડા બની રહ્યા છે અને આ વાવાઝોડાની જે પરિસ્થિતિ છે એ ખૂબ જ મજબૂત બની અને બંગાળની ખાડી તરફ આવતી જોવા મળી રહી છે. સાથે બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ બની છે, વેલમાર્કની અંદર પરિવર્તિત થઈ અને આ વેલમાર્કવાળી લો પ્રેશર સિસ્ટમ છે એ ગુજરાત રાજ્યના ભાગ સુધી પહોંચશે, જેમાં મધ્ય ભારત તરફ થઈ અને આ સિસ્ટમ છે આગળ આવતી જોવા મળી રહી છે. 2થી 3 દિવસ માટેની આ આગાહી કરવામાં આવી રહી છે. વાતાવરણની અંદર પણ સતત ક્લાઇમેટ ચેન્જની અસર છે જોવા મળી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર આ વરસાદની સ્થિતિ છે મજબૂત જોવા મળી રહી છે. અહીંયા તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે અરબ સાગરમાંથી પવનોની ગતિ પણ ખાસ કરીને મધ્ય ભારત તરફ છે જતી જોવા મળી છે, જેમાં ગુજરાતના પણ ઘણા બધા વિસ્તારો, સૌરાષ્ટ્રનો ભાગ હોય, કચ્છ લાગુના વિસ્તારો હોય કે દક્ષિણી ગુજરાતના વિસ્તારો હોય, આ દરેક જિલ્લાઓની અંદર વરસાદની સ્થિતિ મજબૂત બની છે. વાતાવરણની અંદર સતત ક્લાઇમેટ ચેન્જની અસર જે જોવા મળી રહી છે.
આ સાથે જ મિત્રો, અત્યારે ભારત દેશ ઉપર જે વરસાદની સ્થિતિ જોવા મળી રહી છે, ખાસ કરીને મધ્ય ભારતના ભાગ અને મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારોથી લઈ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર ભયંકર આગાહી કરવામાં આવી રહી છે. નદી નાળાઓ છલકાશે, પૂરની પરિસ્થિતિ જોવા મળશે. ઓગસ્ટ મહિનાની 20 તારીખ સુધીમાં ગુજરાતના દરેક જિલ્લાઓ પાણીમાં ડૂબશે એ પ્રકારની ભયંકર આગાહી કરવામાં આવી રહી છે. હવે વાતાવરણની વાત કરવામાં આવે તો અત્યારે વાતાવરણ ક્લાઇમેટ ચેન્જના કારણે બદલાણું છે. વાતાવરણ પલટાયું હોય એવું અત્યારે જોવા મળી રહ્યું છે, કારણ કે વહેલી સવારથી જ ઠંડીનું તાપમાન વધ્યું છે. બપોર સુધીમાં ગરમીનું તાપમાન પણ છે ઓછું થશે અને રાત્રિ દરમિયાન વરસાદના ઝાપટા સ્વરૂપે જે વરસાદની આગાહી હતી એ હવે વરસાદની ધીમી ધારે વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. આ સાથે વાતાવરણની અંદર પણ સતત ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારથી આગળ જોઈએ તો પશ્ચિમી ગુજરાતના વિસ્તારો સુધી વાતાવરણની જે છે ક્લાઇમેટ ચેન્જની અસર જોવા મળી રહી છે, જેના કારણે અત્યારે ગુજરાત રાજ્ય ઉપર અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે વડોદરા તેમજ સુરત છે, ભાવનગર છે, તેમજ થાન, રાજકોટ, અમદાવાદ તેમજ મિત્રો મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારો જેમાં નવસારી સાથે વલસાડ અને દમણ, દાદરાનગર હવેલી, ખેડા, આ દરેક જિલ્લાઓની અંદર અત્યારે વરસાદી માહોલ છે જોવા મળી રહ્યો છે. અને મિત્રો, હવે હવામાન વિભાગ દ્વારા જે આઈએમડી ડિપાર્ટમેન્ટ છે, હવામાન કેન્દ્ર અમદાવાદ, ભારત મોસમ વિજ્ઞાન વિભાગ, એમના દ્વારા જે આગાહીની માહિતી આપવામાં આવી રહી છે, અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે, જેમાં પૂર્વાનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ખાસ કરીને ગુજરાત રાજ્ય ઉપરનું જે પૂર્વાનુમાન છે, કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, ખેડા સાથે ગોધરાના વિસ્તારોની અંદર, એટલે કે ગુજરાતના ઉત્તર ભાગના વિસ્તારો અને મધ્ય ગુજરાતના વિસ્તારો છે એ વિસ્તારની અંદર ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ પડશે. ઘણા સ્થળોએ છે એ અમુક સ્થળો એવા છે કે ત્યાં ગાજવીજ સાથેના હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા આ જિલ્લાઓની અંદર વરસાદની સ્થિતિ છે નબળી છે. પરંતુ ગુજરાત રિજનના જે ભાગ છે, બનાસકાંઠાથી લઈ પાટણ, મહેસાણાથી સાબરકાંઠા, ગાંધીનગરથી અરવલ્લી, અમદાવાદથી ખેડા, આણંદ, વડોદરાથી પંચમહાલ, મહીસાગર, દાહોદથી છોટાઉદેપુર, નર્મદા, ભરૂચથી સુરત, તાપી અને નવસારીથી ડાંગ, વલસાડ સુધીના જે જિલ્લાઓ છે, જેને આપણે અવારનવાર ગુજરાત રિજનના ભાગ કહીએ છીએ, તો આ ગુજરાત રિજનના જે ભાગ છે એ ભાગની અંદર વરસાદનું પૂર્વાનુમાન છે એ ઘણા સ્થળો ઉપર ગાજવીજ સાથે મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે મિત્રો, ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી રહી છે ગુજરાત રિજનના ભાગની અંદર, જેમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ છે એ દક્ષિણ ગુજરાતના વિસ્તારથી લઈ મધ્ય ગુજરાતના દરેક જિલ્લાઓ ઉપર છે જોવા મળતી સ્થિતિના ભાગરૂપે છે જોવા મળી રહ્યું છે. હવે મિત્રો, 15 તારીખથી લઈ અને 16 તારીખ વચ્ચેનું જે વાતાવરણ છે એમાં પણ ખાસ કરીને બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર છે, અમદાવાદ, ખેડા, મહીસાગર આ દરેક જિલ્લાઓની અંદર વરસાદનું જે જોર છે એ વધતું જોવા મળી રહ્યું છે. થંડરસ્ટોર્મની એક્ટિવિટી પણ જોવા મળી રહી છે અને આ સાથે હેવી રેન ફોરકાસ્ટની આગાહી કરવામાં આવી રહી છે, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગ અને ઉત્તર મધ્ય ગુજરાતના જે ભાગ છે એ ભાગ ઉપર અત્યારે જે છે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. એટલે કે આ જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વરસાદની જે વાતાવરણની સ્થિતિ છે ખૂબ મજબૂત બનતી જોવા મળી રહી છે. છેલ્લા 2થી 3 દિવસની અંદર ફરી વખત વરસાદનું જોર વધશે અને ગુજરાત ઉપર અત્યારે વરસાદની જે સ્થિતિ છે એ પણ મજબૂત બનતી જોવા મળી રહી છે. જેમાં કયા જિલ્લાઓની અંદર વરસાદની સ્થિતિ ખૂબ મજબૂત છે એ તમને દર્શાવીએ. સૌપ્રથમ અત્યારે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાત રિજનના ભાગમાં અમુક જિલ્લાઓમાં છે એ વરસાદની સ્થિતિ નબળી છે. કયા જિલ્લાની અંદર વરસાદની સ્થિતિ મજબૂત છે એ તમને સૌપ્રથમ આગાહી પ્રમાણે એટલે કે આ મેપ દ્વારા છે દર્શાવવાની કોશિશ કરી. તો મેપમાં તમે જોઈ શકો છો એ પ્રમાણે ખાસ કરીને મહીસાગર છે, અરવલ્લી છે, સાથે દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ આ જે જિલ્લાઓ છે ત્યાં અત્યારે ઓરેન્જ એલર્ટની જગ્યાએ યલો એલર્ટ છે, એટલે કે છૂટાછવાયા સ્થળો ઉપર ભારે વરસાદની સ્થિતિ દર્શાવવામાં આવી રહી છે. હવે 15, 16 તારીખની આગાહી જોઈએ તો 15 તારીખના રોજ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર અને અમદાવાદ આ 5 જિલ્લાઓનો સમાવેશ થાય છે. એટલે કે 5 જિલ્લાઓની અંદર વરસાદનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે. ફરી એક વખત 16 તારીખના રોજ છે એ આ 5 જિલ્લાઓને છે બાકાત કરવામાં આવ્યા છે, એટલે કે 5 જિલ્લાઓમાં વરસાદ નહીં જોવા મળે. અને એ પછી જે 17 તારીખના રોજ જોવા જઈએ તો 17 તારીખના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, આણંદ, પંચમહાલ, વડોદરાથી ઠેક વલસાડ, દમણ, દાદરાનગર હવેલી સુધી. અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરી, હવે સૌરાષ્ટ્રના ભાગની વાત કરવામાં આવે તો ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર આ જિલ્લાઓની અંદર વરસાદની સ્થિતિ છે એ છૂટાછવાયા સ્થળો ઉપર ભારે વરસાદની આગાહી છે કરવામાં આવી રહી છે. એ જ પ્રકારે 18 અને 19 તારીખની પણ આપણે આગાહી અત્યારે જોઈ લઈએ તો 18 અને 19 તારીખે પણ આ જ રીતના વાતાવરણ રહેલું છે. સૌરાષ્ટ્રના 5થી 3 જિલ્લા અને દક્ષિણ ગુજરાતથી લઈ ગુજરાત રિજનના દરેક જિલ્લાની અંદર વરસાદની સ્થિતિ છે મજબૂત જોવા મળી રહી છે. હવે મિત્રો આ જે અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા આગાહી કરવામાં આવી રહી છે એના વિશે માહિતી આપીએ તો 16 ઓગસ્ટના રોજ રાજ્યમાં વરસાદનું જોર છે વધતું જોવા મળી રહ્યું છે. 16 ઓગસ્ટથી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદનું અનુમાન છે. આ સિસ્ટમની અસર 15 ઓગસ્ટથી જ ગુજરાત ઉપર થઈ શકશે. મિત્રો, ગાજવીજ સાથે રાજ્યના કેટલાય વિસ્તારોમાં વરસાદની શરૂઆત છે એ થઈ શકશે. 16 ઓગસ્ટથી ભારે અતિભારે વરસાદની શરૂઆત થઈ શકશે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના તથા સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડશે. સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની આગાહી છે કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ 16 ઓગસ્ટથી લઈ અને 23 ઓગસ્ટ સુધી રાજ્યમાં ભારે પવન સાથે ગાજવીજ સાથેનો વરસાદ વરસશે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરથી ભારે પવન પણ ફૂંકાશે અને હવામાન વિભાગના મત પ્રમાણે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસવાનો છે. સાથે ગુજરાતમાં અત્યાર સુધી સિઝનનો 64% વરસાદ પડ્યો. હવે આગામી 6 દિવસ હળવાથી મધ્યમ સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું છે કે એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થશે. આ સાથે બંગાળની ખાડીમાં પણ એક સિસ્ટમ સક્રિય થશે અને આ સાથે તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં આગામી 6 દિવસ હળવાથી સામાન્ય વરસાદની આગાહી છે આપવામાં આવી છે. સિસ્ટમ સક્રિય થતાં વરસાદનું જોર પણ વધશે અને ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર આ વરસાદની સ્થિતિ છે મજબૂત બનતી જોવા મળશે. ગુજરાતમાં 16થી 18 ઓગસ્ટના રોજ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલે માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવા સૂચના પણ આપવામાં આવી છે. 15 અને 16 તારીખે ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા પણ આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર અમદાવાદ અને ગાંધીનગરમાં પણ સામાન્યથી લઈ અને હળવો વરસાદ પડશે અને રાજ્યમાં અત્યારે સિઝનનો સરેરાશ 63% નોંધાયેલો વરસાદ છે. ગુજરાતમાં સિઝનનો સરેરાશ 63% વરસાદ નોંધાણો છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ 67.11% વરસાદ વરસ્યો છે. કચ્છમાં 64.16%, ઉત્તર ગુજરાતમાં 65%, પૂર્વ મધ્યમાં 64% અને સૌરાષ્ટ્રમાં 55%. સૌથી ઓછો અત્યારે સૌરાષ્ટ્રમાં વરસાદ છે. આ સાથે સરદાર સરોવર ડેમમાં પણ 82% છે એ પાણી ભરાણું છે, એટલે કે ઓવરફ્લો થયો છે. 82% જેટલો વરસાદ છે એ નોંધાણો છે સૌરાષ્ટ્રના ડેમમાં. હવે મિત્રો, આ જ રીતના રાજ્યના અન્ય 206 જલાશયોમાં 67% પાણીનો સંગ્રહ થયો છે. તો આમ જોવા જઈએ તો ગુજરાત રાજ્યમાં અત્યારે વરસાદ છે આ સિઝનનો, આ વર્ષનો છે એ ગયા વર્ષ કરતાં ઓછો નોંધાણો છે અથવા ઓછો વરસાદ પણ પડ્યો એમ પણ કહી શકાય. હવે આ ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ મજબૂત નહીં બને. ઓગસ્ટ મહિના સુધીમાં છે એ વરસાદ જે પડવો હોય એ પડી જશે, પરંતુ હવે વરસાદ છે એ સાવ ઓછો થઈ જશે અને સપ્ટેમ્બર મહિના સુધીમાં ગુજરાત રાજ્યમાં વરસાદની સ્થિતિ છે સાવ નબળી થઈ જશે. આ સાથે વાતાવરણની અંદર પણ ક્લાઇમેટ ચેન્જની અસર છે હવે અવારનવાર જોવા મળશે. તો મિત્રો, અત્યારે આપણે જે આગાહી માહિતી અને વિડીયો જોયો છે તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સએપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો.